અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં મહિલાનું મોત થયું છે. મૃતક અને પીઆઈ વચ્ચે પ્રેમ સંબંધ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં મહિલાનું મોત, મૃતક અને પીઆઈ બીકે ખાચર વચ્ચે પ્રેમ સંબંધનો ખુલાસો થયો છે. યુવતી અને પીઆઈ ખાચર ચાર વર્ષથી સંપર્કમાં હતા. બત્રીસ વર્ષીય ડોક્ટર વૈશાલી જોશીનું મોત થયું છે. તબીબ યુવતી પીઆઈ બીકે ખાચરને મળવા આવી હતી. તબીબ યુવતીના પર્સમાંથી પંદર પાનાની એક નોટ મળી આવી. પીઆઈ સાથે મુલાકાત ન થતા પગલું ભર્યાનું અનુમાન છે. યુવતી શિવરંજની નજીક એક પીજીમાં રહેતી હતી. મૃતકે લખેલી સ્યુસાઇડ નોટના આધારે પોલીસે હવે વધુ કાર્યવાહી હાથ ધરી છે. પીઆઈ અગ્નિદાહ આપે તેવો સ્યુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સૂત્રો તરફથી આ માહિતી પ્રાપ્ત થઈ છે. પોલીસ અધિકારીઓ આ મામલે કંઈ પણ બોલવા તૈયાર નથી.
ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ છે તેની જે મુખ્ય દરવાજાની બહાર ચબૂતરાના પાસે એક બાંકડો છે, એ બાંકડા ઉપર એક યુવતીની મૃત હાલતમાં ડેડ બોડી મળી આવેલી હતી. તો આ બાબતની જાણ પોલીસને થતાં પોલીસ જ્યારે સ્થળ ઉપર પહોંચી અને પ્રાથમિક તપાસ કરતાં સ્થળ ઉપરથી એક સુસાઇડ not મળી આવી હતી. જે સુસાઇડ not નો અભ્યાસ કરતાં એવું જણાઈ આવે છે કે મરણ જનાર છે જે વૈશાલીબેન વિનોદચંદ્ર જોશી છે, જે બત્રીસ વર્ષની ઉંમર છે, તેઓ પોતે અપરિણિત છે અને ખેડાના ડેભારી ગામના વતની છે અને અહીંયા શિવરંજની ખાતે પીજીમાં રહેતા હતા અને લગભગ છેલ્લા પાંચ વર્ષથી ખાનગી હોસ્પિટલમાં ડૉક્ટર તરીકે સેવાઓ આપતા હતા. આ મહિલા જે છે તેઓને ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા ઈઓડબ્લ્યુ શાખામાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર બી કે ખાચર સાથે પ્રેમ સંબંધ હતા અને આ પ્રેમ સંબંધમાં જ્યારે થોડા ઘણા સમયથી છેલ્લા પાંચેક વર્ષથી એમના પ્રેમ સંબંધ હતા, પરંતુ થોડા સમયથી આ બંને વચ્ચે અણબનાવ થતાં જે વાતના કારણે આ ઉપરોક્ત વૈશાલીબેન છે તેઓ પોતે ડિપ્રેશનમાં હતા. તેઓ પોતાની સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરેલ છે અને આ ડિપ્રેશનના કારણે અને પોતાના પ્રેમ સંબંધમાં જે તકલીફ પડી છે એના કારણે પોતે સુસાઇડ કરેલું છે એ વિગતની એ મુજબની આપણને સુસાઇડ not મળેલી હતી. તો આના આધારે જે સ્થાનિક પોલીસ છે એને એક અકસ્માત મોતનો ગુનો નોંધેલો છે અને જે બોડી છે એને આગળની પોસ્ટમોર્ટમની કાર્યવાહી કરવા માટે હોસ્પિટલ મોકલવામાં આવેલી હતી. હાલના તબક્કે જે સ્થળ ઉપરથી અમને સુસાઇડ not મળી આવેલી છે અને હાલમાં જે છે બોડી નું પોસ્ટમોર્ટમ થઈ ગયેલું છે અને જે મૃત મૃતક વૈશાલીબેન છે તેઓના સગા સંબંધીને એમની ડેડ બોડી સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને હાલમાં જે અકસ્માત મોતનો ગુનો છે એની તપાસ આગળ ચાલુમાં છે.
સર, પંદર પાનાની સુસાઇડ not છે, કયા કયા વાતનો ઉલ્લેખ છે? એક તો પ્રેમ સંબંધી વાત છે, પણ જે કારણ છે પીઆઈ સાહેબે
સુસાઇડ સુસાઇડ not જે છે એ માત્ર એક જ પાનાની છે, સાથે એની એક ડાયરી મળેલી છે. ડાયરી ઘણા સમયથી વ્યક્તિ ડાયરી લખતા હોય એ પ્રકારની ડાયરી છે, એનો અભ્યાસ પણ ચાલુ છે.
સર, જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે સુસાઇડ કારણ છે, આપે કીધું પ્રેમ સંબંધ અને તૂટી ગયો, તો પર્ટિક્યુલર શું વાક્યનો ઇસ્તેમાલ થયો છે નોટની અંદર કે?
એ આ જે મેં વાક્યો તમને જણાયા એ જ વાક્યનો ઉપયોગ કરવામાં આવેલો છે. પોતે પોતાના પ્રેમ સંબંધમાં આ ઉપરોક્ત અધિકારી સાથે તેમના પ્રેમ સંબંધ ઘણા સમયથી એમાં વિક્ષેપ પડેલો છે અને એના કારણે પોતે પોતે ઘણું દુઃખ અનુભવે છે અને એના કારણે પોતે ડિપ્રેશનમાં છે અને પોતાની આ પગલું ભર્યું છે એના માટે જે છે ઉપરોક્ત અધિકારીને જવાબદાર ઠેરવ્યા છે. એ અંગેની એમાં વિગત જણાવવામાં આવેલી છે.
સાહેબ, બીકે ખાચર પરિણીત છે કે અપરિણિત એ અંગે મહિલા જાણતા હતા?
આ બંને સંપર્કમાં આવ્યા હતા.
તેમના પર્સનલ લાઈફ વિશે પરિણીત છે, એમને કોઈ પણ વસ્તુ ગેર ખોટી એમનાથી છુપાવી રાખી હોય તેનો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
એ એ બાબતનું એમાં પ્રેસ not, જે સુસાઇડ not છે, મેં કીધું એમ એક જ પાનાની છે, એમાં ટૂંકાણમાં એવી કોઈ વિગત આપણા ધ્યાને આવેલી નથી, પરંતુ ઈડી અકસ્માત મોતનો ગુનો જે નોંધવામાં આવ્યો છે એની તપાસ ચાલુ છે, તો એ બાબતે અન્ય જે કોઈ પરિચિત હશે આ બાબતથી એમના પણ નિવેદનો નોંધવામાં આવશે અને એવી કોઈ વિગતો ધ્યાનમાં આવશે તો એ એ બાબતે જરૂરી કાર્યવાહી પણ કરવામાં
સાહેબ,
ત્રણસો છ
આવશે.
સુસાઇડ નોટની અંદર એનો ઉલ્લેખ છે કે મૃતદેહને અંતિમ દાહ બીકે ખાચર આપે તેવું કોઈ મહિલાનું સ્ટેટમાં અંદર સુસાઇડ નોટમાં એ કોઈ ઉલ્લેખ કરેલો છે એને?
હા, એ પ્રકારનો ઉલ્લેખ પણ છે.
શું કર્યો છે સાહેબ? અક્ષરશઃ કોને તો ખોટું ના થાય.
આ જે મેં કીધું એ જ કે જે છે એમનો મારા મૃતદેહનો જે અંતિમ વિધિ છે એ બીકે ખાચરના હસ્તે થાય એવો એમને ઉલ્લેખ કરેલો છે.
અચ્છા, આજે પીઆઈ અને મહિલા વચ્ચે પ્રેમ સંબંધ ક્યારથી શરૂ છે? બંને શું એક જ સંબંધમાં હતા કે
છેલ્લા ચાર પાંચ છેલ્લા ચાર પાંચ વર્ષથી છે.
એ પરિવારના કોઈ સભ્ય સાથે?
હાલ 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 જે છે અત્યારે આપણા જોડે એનાથી વધારે ડિટેલ નથી. છેલ્લા ચાર પાંચ વર્ષથી આ જે મહિલા અને અધિકારી છે તેઓ પ્રેમ સંબંધમાં હતા, એ પણ આપણને જે છે આમની સુસાઇડ નોટના આધારે આપણને જાણકારી મળી છે.
સર, આઈપીસી ત્રણસો છ.